સુરત માં MLA ચૈતર વસાવાના સમર્થનમાં ઉતર્યા કાર્યકરો, આપ દ્વારા ધરણાની સાથે નારેબાજી.
ગુજરાતમાં કરોડો રૂપિયાનું મનરેગા કૌભાંડ ઉજાગર કરનાર દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની હાલ ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં સુરતમાં ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આમ આદમી પાર્ટી સુરત દ્વારા મિની બજાર સરદાર સાહેબની પ્રતિમા પાસે "આઈ સપોર્ટ ચૈતર વસાવા" સ્લોગન સાથે સમર્થન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરત આપના કોર્પોરેટર સહિતના કાર્યકરો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
હું ધર્મેશ ભંડેરી, પૂર્વ વિપક્ષ નેતા, આમ આદમી પાર્ટી, સુરત મહાનગરપાલિકા. હાલમાં જ અમારા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા, કે જેને સામ દામ દંડ ભેદથી કોઈ પણ રીતે ડરાવવાના પ્રયાસ ભાજપ કરે છે, એ ડરતા નથી. એટલે ફરીથી એમને જેલમાં કઈ રીતે મોકલી શકાય એવું ષડયંત્ર ભાજપે કરી અને સામાન્ય નજીવી બાબત જે ભાજપ બાબત ઉપજાવી કાઢવામાં આવી છે, એક સામાન્ય કાચના ગ્લાસથી એમણે હુમલો કર્યો અને મારવાનો પ્રયાસ કરી 307ની કલમ નાખી અને ભારતીય જનતા પાર્ટીના ઇશારે ચાલતી ગુજરાત પોલીસ, એણે ભાજપના ઈશારે આમ આદમી પાર્ટીના નેતા, ડેડિયાપાડાના ધારાસભ્યને દબાવવાના પ્રયાસોના ભાગરૂપે એમને જેલમાં નાખવાના પ્રયાસ કર્યા છે. આમ આદમી પાર્ટીને ડરાવવાના જે પ્રયાસો છે એની સામે આમ આદમી પાર્ટી લડતી આવી છે, લડે છે અને લડતી રહેશે. આમ આદમી પાર્ટીને જો જેટલા પણ વધારે ડરાવવાના પ્રયાસો કરવામાં આવશે એનાથી બમણા જોશથી આમ આદમી પાર્ટી લડે છે અને લડતી રહેશે. આમ આદમી પાર્ટી સમગ્ર ચૈતરભાઈ વસાવા અને તમામ નેતાઓ જેમને પણ ડરાવવાના પ્રયાસો થશે, આમ આદમી પાર્ટી અને ગુજરાતની જનતા એમની સાથે ઊભી છે.